વડોદરામાં પોલીસની માનવતા મરી પરવારી હોય તેમાં વૃદ્ધ મહિલાને કલાકો સુધી બેસાડી રાખતા આંખોમાંથી અશ્રુ વહી પડ્યા હતા. વડોદરા શહેરમાં પોલીસની માનવતા મરી પરવારી હોય તેવો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેના કારણે પોલીસ સામે ફરી લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. વડોદરા શહેરના માંજલપુર પોલીસ વિવાદમાં સપડાઈ છે. એક વૃદ્ધ મહિલા પોતાની ફરિયાદ લઈને ગઈ, પરંતુ પોલીસે તેને કલાકો સુધી બેસાડી રાખી. આખરે વૃદ્ધ મહિલાની આંખોમાંથી અશ્રુ વહી પડ્યા. જોકે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થતાં જ માંજલપુર પોલીસ સ્ટેશનમાં બનેલ વૃદ્ધાને માર મારવાના બનાવ બાબતે વૃદ્ધાની દીકરીની પોલીસ ફરિયાદ લેવામાં આવી હતી તથા વૃદ્ધાને તેના પરિવારનું સુખદ સમાધાન કરાવાયું હતું.
છોકરીઓ
અને એની માં બધા એને મારે.
એની માં. હા, અને આ તમારો દરવાજો ક્યારે તોડ્યો છે?
એ મારા છ નાના છોકરાનું ઘર છે.
હા, એ તો ખબર છે. ઘર કોના નામે છે?
મારા છોકરાને માન્ય છે ના નમે.
કોને માર નાખ્યો છોકરાને? હા, બોલો.
હવે હવારમાં મને તો મારા ધરમ દિવસો જેવી પંદરમી કુજે બેટા તારી કમાણી.
હા હા. હમ. હા.
તારો મોટો દીકરો દારૂ પીને આવ્યો, તારે તમારો દિવસ નહીં ઉજવાય, તારા મારા દિવસ થશે અને ઊભા થાય.
હા. હમ. એવું કીધું.
મારા ભાઈનો હતો ત્રણ સામે.
તમે અહીં કેટલા વાગ્યાથી બેઠા છો બેન?
હું તો દહાડા દાદી કેટલી ચાલતી ચાલતી આવી.
તમારી ઉંમર કેટલી હશે બેન?
બધા છે.
આજરોજ સુરતબેનનું સુરતબેનનું અને રૂપાંગીબેનનો જે ઝઘડો થયો હતો એ સુખદ સમાધાન થયેલ છે અને જે સુરતબેન છે એમને એમની દીકરી લઈ જાય છે.